નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. હવામાન ખાતાની આગાહીને લઈને આજે રાજુલા શહેરમાં વરસાદ શરૂ થયો. અમરેલી જિલ્લામાં અસહ્ય ગરમી બાદ મોડી રાત્રે વરસાદની એન્ટ્રી જોવા મળી. નવરાત્રિ પહેલાં ગણતરીના દિવસો બાકી હોય ત્યારે આજે આ પહેલો વરસાદ જોવા મળ્યો. રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ શરૂ. રાજુલા, હિંડોરણા, છતડિયા સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદના સમાચારો મળી રહ્યા છે. સમગ્ર વિસ્તારોમાં ગરમીમાંથી લોકોને રાહત મળી. વરસાદથી શહેરમાં અનેક માર્ગો ઉપર પાણી વહેતા થયા. જો આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.